આ આખી આંગળીમાં લાગી ગઈ હતી, આ આખી આંગળી હજી આમ કોક કોક વસ્તુ છે આવું કોક કોક, પણ હવે બધું નીકળી ગયું છે એટલે ઉપાધિ નથી કાંઈ. અને Bapu જ્યારે અહીંયાથી નંદની પોકારે છે, જ્યારે ગાય માતાનું વાછરડું નામ છે નંદની, ત્યારે નંદની જ્યાં પણ કાંઈ હોય ને સીધા અહીંયા Bapu પાસે આવી જાય છે. ઓય હર હર મહાદેવમાં તમામ મિત્રોને ફરી નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. પાછળ એક હનુમાનજી મહારાજનું મંદિર છે. એક સરસ મજાનું મને ગીત યાદ આવતું હોય વ્લોગની શરૂઆતમાં જ તે, જો કે અવાજ તો તમને ગમે જેવો એવો, બાકી એક સરસ મજાનું ગીત હું આપ સૌને સંભળાવવા માંગુ છું. હનુમાન દાદાનું છે, સરસ મજાનું ભજન છે. ચાલો શરૂઆત કરું. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર, પવન સુત બિનતી બારંબાર. જય બજરંગબલી. મિત્રો, આજનો વ્લોગ આપણો છે ને લાંબો થવાનો છે. ઘણા લોકો એવું કમેન્ટ કરતા હતા કે ભાઈ વ્લોગ લાંબો કરો, લાંબો કરો, લાંબો કરો. તો ચાલો મિત્રો, પૂરેપૂરો પ્રયત્ન કરશો કે આજનો વ્લોગ થોડોક લાંબો થાય, આપ સૌને જોવાની મજા આવે, બરોબર. બાકી મારું નામ છે રોહિત વેરા. સુરતથી મારા એક સાહિલભાઈ અને અમારા મિત્ર છે ભાવિકભાઈ, એમની સાથે અમે ત્રણ મિત્ર કરી રહ્યા છીએ પશુપતિનાથ મહાદેવના દર્શન કરવા માટે સાયકલ યાત્રા. આપ સૌ અમારી યાત્રામાં સાથ સપોર્ટ આપવા માંગતા હોવ તો વ્લોગને આખો જોજો, પાંચ મિત્રોને શેર કરીને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, બરોબર. તો ચાલો હવે જઈએ આપણે અહીંયાથી આ પ્રસ્થાન કરીએ. બસ ઓલમોસ્ટ આઠ વાગ્યામાં દસ પંદર મિનિટની વાર હશે, પોણા આઠ જેવા થયા છે મિત્રો. તો ચાલો જલ્દીથી જઈએ આગળ. હર હર મહાદેવ, જય બજરંગબલી. અત્યારે અમે છે ને વિદિશા જ્યાં ગઈકાલ રાતે પહોંચવાનું હતું ને, આ વિઘ્નેશ ફ્યુલ પોઈન્ટ, આ ભાઈ અમે કા થઈ નહીં તીસરી, અને ભાઈ કહે કઈ વાત નહીં, રાતે અહીંયા હતું ને પછી અમે કીધું કે અંધારું થઈ ગયું હતું એટલે ત્યાં મંદિર રોકાઈ ગયા.
तीसरी मुलाकात।
એ ચાલો અહીંયા હવે ભાઈ સાથે વાતચીત કરી, ખૂબ આનંદ થયો, એક યાદગાર મેમરી સમયે ફોટો પણ પાડ્યો છે. હવે જઈએ આપણે અહીંયાથી આગળ. ચાલો હર હર મહાદેવ.
महादेव।
ઓલમોસ્ટ મિત્રો સાડા દસ વાગે ગયા છે. અમે અત્યાર સુધીમાં છે ને વીસેક કિલોમીટરનો સફર પસાર કરી લીધું છે અને આગળ જશું ને એટલે ત્યાં આવશે સાગર સિટી. સાગરથી અમે આજે નહીં પહોંચી શકીએ, પણ સાગરથી પહેલા અમારે ગમે ત્યાં રોકાવું પડશે. હાલો અમે છે ભાવિકભાઈ ને આગળ છે સાહિલભાઈ. તો ચાલો મિત્રો જલ્દીથી આપણે જઈએ આગળ આપણા માર્ગ તરફ. અત્યારે સાડા દસ થયા છે, આગળ કાંઈક બેસીએ ત્યાં સારી સારી વાતચીત કરીએ, બરોબર. ચાલો જઈએ. હર હર મહાદેવ. હર મહાદેવ. મિત્રો મધ્યપ્રદેશમાં આજે આપણો કેટલામ દિવસ હશે? નવમો દિવસ આઈડિયા થશે આપણને. એક આપણા અહીંથી દેખાય, અહીંથી ભાઈ છે. ભાઈજી નામ ક્યાં હે આપકા?
सोन लोधी।
આપકા ભાઈ?
पुष्पेंदु।
આપકા ભાઈ?
मोहर सिंह।
મિલકે બહુત અચ્છા લગા. મિત્રો અમે અત્યારે છે ને આગળ જતા હતા સાગર તરફ. આ ભાઈઓ મળ્યા, નાસ્તો વાસ્તો કરાવ્યો, નાસ્તો કર્યો અને હવે વાતચીત કરીને જઈએ આનંદ. ચલો મિલતે હૈ આગે જાતે હૈ. હર હર મહાદેવ.
Har har Mahadev.
મિત્રો ફાઇનલી આપણે છે ને ત્યાંથી નાસ્તો કર્યો ભાઈ. ભાઈ સાહેબ ખાધા સમોસા, આપણે ખાધા ચા બિસ્કીટ, આપણે ખાસ સમોસા, પણ આપણું કઈ એવું કઈ ઈચ્છા નહોતી, બરોબર. યાત્રા છે કે આવું હાલતું હોય તો હોય, બાકી રોક તો ન હોય. કાંઈ નહીં, ચાલો જઈએ આગળ. અને તમે લોકો જ્યારે મેચ જોવો છો કે નથી જોતા, બોલો જલ્દી કમેન્ટ કર, મને ટાઈમ નથી મળતો. હાલો અહીંથી જઈએ આગળ. હર હર મહાદેવ. હવે છે ને મિત્રો અહીંથી રસ્તો થોડોક છે ને જંગલ જેવો આવશે, થોડોક પહાડ આવ્યો છે નાનો એવો, એટલે છે ને હાલવું પડે છે, તમે જોઈ શકો છો. એ ચાલો થોડી વાર હાલીએ ને પછી જઈએ આગળ. હર હર મહાદેવ.
એ રોહિતભાઈ, આ શું કરો છો?
મિત્રો આ છે ને આ ફેવિસ્ટિક છે. સવારે એવું છે ને અમારે સેલ્ફી સ્ટિક લીધી ને એમાં થોડુંક હલતું હતું ને એ ચોંટાડવા માટે છે ને ફેવિસ્ટિકનો યુઝ કર્યો હતો. તમારા હાથે એટલી લાગી ગઈ હતી ને વાત જવા દો. આ જો આ આખી આંગળીમાં લાગી ગઈ હતી, આ આખી આંગળી હજી આમ કોક કોક વસ્તુ છે આવું કોક કોક, પણ હવે બધું નીકળી ગયું છે એટલે ઉપાધિ નથી કાંઈ કાંઈ નહીં. હાલો મિત્રો હવે અહીંથી જઈએ આગળ. અહીંયા પાણી પીવા ઊભા હતા, પાણી પીધું ભર્યું, થોડુંક પાણી પીવાનું થોડુંક વધી ગયું એટલે બે મિનિટ બેઠા છીએ, પછી નીકળીએ આગળ. હર હર મહાદેવ. વાગી ગયા છે અઢી, ત્યાંથી અમે નીકળી ગયા છીએ ઓલમોસ્ટ. હવે અમે અમારું સફર ત્યાંથી કાંઈ નક્કી નથી. હવે ચાલો જઈએ આગળ રસ્તા તરફ અને જોઈએ રાત ક્યાં રોકાઈએ. ચાલો હર હર મહાદેવ. મિત્રો અત્યારે છે ને સાડા ચાર જેવા થવા આવ્યા છે અને અહીંયાથી થોડુંક જ આગળ દસ કિલોમીટર આશ્રમ છે, ત્યાં અમે રાત રોકાવાના છીએ, કારણ કે એની આગળ જંગલ વિસ્તાર છે અને આગળ છે ને ઘણું દૂર સુધી કાંઈ નથી, સાવ અંધારું થઈ જશે અને જંગલ વિસ્તાર છે, હાઈવે રોડ હોય છે, એટલે રાતે અમે સાયકલ નથી ચલાવતા, એટલા માટે અહીંયા છે ને થોડી વાર નાસ્તો કરવા બેઠા હતા. મીન્સ કે ચિપ્સ છે, સોડા છે, છાશ વગેરે, બરોબર. આપણી ત્રણ સાયકલ પડી છે અને આપણા છે ડોગેશભાઈ, ડોગેશભાઈ ડોગેશભાઈ માં રામી ગયો. આ તો આ ડોગેશભાઈ બધા કોતરે ઉપર આ મામનો બેસે ને, હવે આને મારે કાઢવું છે પણ હું કાઢવા જાય ને આવડું આ તો આવડું આ તો મને છે ને બટકું ભલે ને એની બીક લાગે છે, એમ કે અત્યારે જો મને બટકું ભરી લેશે તો ઇન્જેક્શન મુકાવા ક્યાં જવા? કદાચ અહીંયા એક એક ઇન્જેક્શન કોઈ પણ સિટી મુકાય નહીં, પણ ચાર મુકાવવા પડે. એમ તો મને થોડાક દિવસો પહેલાં જ તે કૂતરું કવડ્યું હતું, મેં પાંચ ઇન્જેક્શન મુકાવ્યા હતા. હવે કદાચ બીજી વાર કૂતરું કવડે તો કેટલા મુકાવવા પડે ને તમે કમેન્ટમાં કરો. હાલો કોકને કેવડું વેવડું હોય તો, એમ તો ભગવાનને પ્રાર્થના ન કેવડું હોય પણ તોય તે ભૂલે શું કે કદાચ બટકું ભરી લીધું હોય ને તો કયો. બાકી હાલો અહીંયાથી હવે જઈએ આગળ. એક આશ્રમ છે, આની પહેલાં મહાકુંભ ગયા હતા જ્યારે અમે ત્યાં રોકાણા હતા, કારણ કે આગળ કાંઈ રસ્તો નથી છે પણ ઘણું દૂર છે રોકાવાનું, અને એ પણ ત્યાં હા પાડે નો પાડે I don't know, કશું ખબર નથી. એટલે કહેવાય ને મહાદેવે અહીંયા અમને મોકલી દીધું છે કે અહીંયા તમે રોકાઈ શકો છો.
મીન્સ કે એટલું કહેવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ મળતા હોય છે, કોઈ પણ વ્યક્તિને સારો સંબંધ બનતો હોય છે, સારો મિત્રતા બનતી હોય છે, કોઈ પણ હોય ને બધું ઉપર લખાઈ ગયેલું હોય છે મિત્રો, બરોબર. એટલે અહીંયા આશ્રમ છે, કદાચ મહાદેવ એવું જ વિચાર છે કે જ્યાં તમે રોકાઈ જાવ એમ. ચાલો તો જલ્દીથી ત્યાં જઈએ અને ફ્રેશ બ્રેશ થઈએ. હજી જોઈએ, આશ્રમ તો હજી ઘણું દૂર છે થોડુંક. ચાલો હર હર મહાદેવ. મિત્રો હવે અહીંયાથી આશ્રમ રહ્યો છે ખાલી ફક્ત બે કિલોમીટર, ઓલમોસ્ટ પાંચ વાગવા આવ્યા છે. ચાલો જલ્દીથી આપણે જઈએ. ભાઈ ભાઈ અને સાહિલભાઈ થોડાક આગળ છે, થોડાક જ. આ જોઈ શકો છો જંગલ. ચાલો મિત્રો જલ્દીથી આપણે જઈએ અને એમ તો Bapu કદાચ ઓળખી જશે, અમે ઓળખાણ કઢાવશું એમ તો. ચાલો જઈએ, હર હર મહાદેવ. અમે પહોંચી ગયા છીએ. આ છે બાબાજી. મિત્રો અમે મહારાજ સાથે ને ગઈ વખતે જે વાત કરી હતી મહાકુંભ જતા ત્યારે એ બધી વાત એને યાદ છે. મેં એને કીધું કે મારા હતા હતા એ પણ સાધુ હતા, મહાકુંભમાં ડેવલપ પામ્યા, એ હજી બધું એને યાદ છે. બોલો. અને ચાલો અહીંયા છે વાંદરા, એને આપણે આ ખવડાવીએ, બરોબર. આ વટા અને આ તો એને બહુ ભાવે હો આવડું. આ આ કહેવાય દાણા, બરોબર. ચાલો ભાવિકભાઈ લ્યો ને બ્લોગની ક્લિપ લેતો ને યાર.
રોડ ક્યાં જાય છે, ક્યાં જાય છે?
હા હા લે પકડો, આ પેલા પકડો. હાલો.
કાંઈ નથી.
આપણે રોડ વચ્ચે છીએ. ફોન ક્યાં જાય?
ઓય તમને ફોટો માર લે આમાંથી. હાલો જલ્દી હાલો હવે, હાલો હાલો મિત્રો. અહીંયા જો તાળું મારેલું છે, ભાઈ જો ચાવી લેવા ગયા હતા. ભાઈ આપકા નામ કો બતાવો.
सिद्धार्थ दुबे जी।
સિદ્ધાર્થ દુબે. અચ્છા ચલો ભાઈ પણ ઓળખી ગયો.
હોપારી.
અમે આમથી સાયકલ લઈને આવ્યા ને તો અહીંયા અમે ઊભા હતા ને,
મિત્રો મિત્રો મારી સાથે રતલામી સેવ લઈને વયા ગયા. ઓલો વાંદરો લઈને ગયો પણ દેખાણો નહીં, ક્યાં ગયા રામ જાણે.
આ કેમેરામાં કંઈક વાંધો આવ્યો કે હું?
તીખી તીખી પણ બધા તીખી સેવ ઉલારી ગયા.
હા હાલો હાલો મિત્રો, હાલો ગાડી તો ગાડી, હાલો સાયકલ, હાલો. એ તો આમ જોઈએ તો અમારી ગાડી જ કહેવાય. ક્યાં
गाड़ी को राउंड हम लगाए।
ભાઈ કદાચ રાઉન્ડ રાઉન્ડ નું કહે છે, ભાઈને કઈ રાઉન્ડ જોતો હોય તો હવે કદાચ યાત્રા પૂરી થાય પછી મેળ આવે. યાત્રામાં રાઉન્ડ અમે નો આપીએ સાયકલનો. કાંઈ નહીં. હાલો મિત્રો અહીંયા સાયકલ મૂકી દઈએ. અહીંયા છે ડંકી, સામે ઝૂંપડી છે ને ત્યાં રાતે બાપુવારે કરશું હવાણ, બરોબર. હાલો બાપુની નંદની તમે જોઈ શકો છો. મહારાજજી એનું નામ Bapu એ નંદની પાડ્યું છે. ગૌ માતાનું નાનું વાછરડું છે. આમ હતી નંદની, ગૌ માતાનું વાછરડું. Bapu અહીંયા અહીંયાથી કીધું ને અહીંયાથી નંદની, એટલે નંદની સીધી આવીને અહીંયાથી જમ્યું થોડુંક, એ Bapu એ ખાવાનું આપ્યું હશે. અને અત્યારે હાલ તમે છે ને બનાવી રહ્યા છીએ જો મેગી, બરોબર. ચાલો, Bapu છે ને ત્રણસો પાસઠ દિવસ ઉપવાસ કરી રહ્યા છે. અમે કીધું Bapu મેગી બેગી કાંઈ ખાશું? Bapu કીધું જમવાનું બનાવી દઉં? મેં કીધું ના Bapu, ખોટી કષ્ટી શું લાગે, Bapu ઉપવાસ કરતા હોય પછી આપણે શું કષ્ટી આપીએ એમ. અત્યારે જો અમે મેગી અહીંયા બનાવી રહ્યા છીએ, બરાબર. મેગી અત્યારે ખાઈ લઈશું અને ચાલો આજે બતાવું તમને હું મેગી કેમ બનાવું છું ને ટાઈમ લેપ કરવાનો છે, ટાઈમ લેપ. ફાઇનલી મેગી ખાઈ લીધી છે અને આ છે મિત્રો નંદની. અને Bapu જ્યારે અહીંયાથી નંદની પોકારે છે, જ્યારે ગાય માતાનું વાછરડું નામ છે નંદની, ત્યારે નંદની જ્યાં પણ કાંઈ હોય ને તે અહીંયા Bapu પાસે આવી જાય છે. Bapu ત્રણસો પાસઠ દિવસ ઉપવાસ કરી રહ્યા છે અને પરંતુ અહીંયા છે ને જનાવર પ્રત્યે એટલો પ્રેમ છે મિત્રો. અને છે ને Bapu એને છે ને રોટલી બનાવીને ખવડાવી રહ્યા છે. સાહિલભાઈ જરાક હાથ નીચે, હા જો આ ડાજી ન જાતા. અને તમે જોઈ શકો છો ગાય માતાનું વાછરડું છે. ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. Bapu સાથે થોડી વાર વાતચીત કરીએ, થોડું ઘણું જ્ઞાન લઈએ. બાકી I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હતો. વ્લોગ સારો લાગ્યો તો પાંચ લોકોને મોકલી દેજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ.